JaiBhim મિત્રો, 23 તારીખ એટલે સંકલ્પદિવસ. આખા ગુજરાતના ભીમ સૈનિકો, આંબેડકરવાદી મિત્રો બહુ જ આનંદ અને ઉત્સાહ સાથે 23 તારીખની ઉજવણી બરોડા ખાતે કરતા હોય છે. પણ આ વખતે મનીષભાઈ સુંદરવા અને અનેક કમિટેડ મિત્રો દ્વારા મહિનાઓની મહેનત કરીને આખા ગુજરાત અને દેશના ભીમ સૈનિકોને, આંબેડકરવાદીઓને બરોડા ખાતે આવવા માટે આમંત્રણ આપ્યું છે. બહુ મોટી સંખ્યામાં લોકો જોડાવાના છે, તો હજારોની તાદાદમાં આપણે બધા જોડાઈએ. હું પણ જવાનો છું, મારી ટીમના મિત્રો જવાના છે, આપ પણ જોડાઓ. બધા સાથે મળીને આ પ્રસંગને, આ કાર્યક્રમને અદ્ભુત તાકાત બક્ષીએ અને ગુજરાતમાં અને દેશમાં દલિતોની, વંચિતોની એક એકતાના શક્તિનું પ્રદર્શન થાય અને આગળ જતા આપણે મુવમેન્ટ તરીકે જે સંકલ્પો કરીએ એ સંકલ્પો સાકાર થાય અને સંકલ્પો સ્વીકારવાની સરકારને એમાં કામ કરવાની ફરજ પડે એવી એક જબરદસ્ત મુવમેન્ટ આપણે 23 તારીખે કરીએ. તો આ વિડીયોના માધ્યમથી આપ તમામ લોકોને અપીલ કરું છું, 23 તારીખે Vadodara ની ઐતિહાસિક ધરતી પર જે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધો જાતિ વ્યવસ્થાને ખતમ કરવાનો, અસ્પૃશ્યતાને નાબૂદીનો, એ જગ્યાએ આપણે પણ સંકલ્પ લઈએ, બીજા પણ સંકલ્પ લઈએ અને સાથે મળીને 23 તારીખના કાર્યક્રમને સફળ બનાવીએ. તો 23 તારીખે સવારે મળીએ છીએ Vadodara ની ઐતિહાસિક ધરતી પર. સંકલ્પદિવસ જિંદાબાદ. આના માટે જે ભીમ સંકલ્પ સમિતિ બની છે એને પણ હું મારી સેલ્યુટ કરું છું અને એમના જબરદસ્ત પ્રયત્નો છે. આપણે બધા સાથે મળીને એમના પ્રયત્નોને પણ બિરદાવીએ. 23 તારીખે મળીએ છીએ Vadodara.